Gir Gadhada તાલુકાના ધોકડવા ગામે સેવા સહકારી મંડળીના મંત્રી દ્વારા કૌભાંડ આચરવામાં આવ્યું હોવાના આક્ષેપ સાથે ખેડૂતોના બચાવ માટે મુખ્યમંત્રીને પત્ર લખવામાં આવ્યો છે. ધોકડવા સેવા સહકારી મંડળીમાં બે હજાર બાવીસમાં તેરથી વધુ સભાસદો સાથે રૂપિયા ત્રીસ પોઈન્ટ બોતેર લાખનું સહકારી મંડળીના મંત્રી દ્વારા કૌભાંડ આચરવામાં આવ્યું હોવાનો આક્ષેપ કરવામાં આવ્યો છે. બે હજાર ત્રેવીસમાં આ અંગે જૂનાગઢ જિલ્લા સેવા સહકારી બેંક દ્વારા સહકારી મંડળીના મંત્રી વિરુદ્ધ ગીર ગઢડા પોલીસ સ્ટેશન ખાતે ફરિયાદ દાખલ કરાઈ હતી, પરંતુ તે જામીન પર છૂટી ગયેલ છે. હાલ આ મેટર કોર્ટમાં હોવા છતાં ખેડૂત ખાતેદારોને ધિરાણ વસૂલવાની નોટિસ ફાળવવામાં આવી રહી છે. હાલ ખેડૂતો લાચાર બન્યા છે. ખેડૂતોનું કહેવું છે કે પૈસા ભરી દીધા હોવા છતાં અને ઉપાડ્યા નથી તેવા ખેડૂતોને શા કારણે પૈસા ભરવાની નોટિસ આપવામાં આવી રહી છે?
મારો પરિચય ગુજર અશોકભાઈ બોઘાભાઈ ગુજર ને મારું ગામ છે ધોકડવા ને મંડળી છે ને એ અમારા પપ્પાના નામે બોઘાભાઈ જીવાભાઈ ગુજરના નામે છે. અને અમારે મંડળીની અંદર ધિરાણ અમે ભરી દીધું છે, છતાંય અમારી પાસે ફરસા અધિકારી દ્વારા નોટિસ આવેલી ને મંડળી ધોકડવા ગામની અંદર અશોકભાઈ બગિયા એના મંત્રી હતા ને અમે ભરી દીધી, અમને નોટિસ આપી દીધું, અમે ગ્રામીણ બેંકમાંથી ધિરાણે લઈ લીધું છે, છતાંય અમને ફરસા અધિકારી દ્વારા નોટિસ મળેલી. એટલે અમે જુનાગઢ ફરસા અધિકારી પાસે ગયેલા અને એને બધી રજૂઆતો કરી અને અમે કાયદેસરની એને પહોંચશું ને બધું આપેલું, છતાંય અમારી આ તેર જણાની જે છે એમાં કોર્ટમાં એ મેટલ છે આખી ને તેર જણાનું તોય વસૂલાત કરવા માટેની નોટિસ આવે છે. એટલે એને માથે જેને ખોટું કર્યું છે મંત્રી પછી બેંકવાળાએ, એને માથે કાયદેસરના પગલાં ભરવા અને એની મિલકત સીલ કરવી અથવા જે રીતનું કરવું તે, પણ અમારા ખેડૂતો નિર્દોષ હોવા છતાં આવી ઉઘરાણી કરવામાં આવે છે, એટલે એનો અમને ન્યાય મળે એવી અમે તમારી પાસે માગણી કરીએ છીએ.
મારું નામ ગુજર મહેશભાઈ કરશનભાઈ, ગામ મારું ધોકડવા. મારી મેટલ મારા બાપુજી કરશનભાઈ રણછોડભાઈ સાત એક બે હજાર વીસમાં એક્સપાયર થઈ ગયા. તો મારા બાપુજીને નામે આ બધું ધિરાણ બોલે, નોટિસ મારા નામે આવે મંડળીનું. અશોકભાઈ બગિયાએ આ બધું કરેલું. તો અમે લોકો ચાર વારસદારો, તો વારસદારોની નામે હોવું જોઈએ એ કાંઈ છે નહીં. ખોટી બોગસ બધી સહયું કરી ને આ ધિરાણ ઉપાડેલું હોય એવું મને લાગે આમાં. અથવા બેંક હોય, મંત્રી હોય, બધા જે કાંઈ હોય એની મિલીભગત હોય, તો આમાં અમારી વિનાના પૈસા કઈ રીતે ઉપડી જાય? અમારી માંગ એવી છે કે આમાં જેને જેને જે કાંઈ મંત્રી હોય, બેંકવાળા હોય, જેમને ખોટું કર્યું હોય એનું અમારે પ્રૂફ જોઈએ અને એની પાછળના યોગ્ય પગલાં લેવા એવી અમારી માંગ છે. ને અમારી પાસે બધું ડોક્યુમેન્ટ સાથે બધું પ્રૂફ છે. હાલ મને નોટિસો આવે છે ફરસા અધિકારી દ્વારા, આઠ લાખ રૂપિયા રકમ બોલે છે.
અને એ કે આ પૈસા તમે ઉપાડેલા છે. મેં કીધું અમે કહીએ કે બા અમારું કાંઈ આમાં છે નહીં, તો અમારું હોય તો અમારા વારસદારો હોવા જોઈએ ને. આ બધા ઇકરારનામા છે, બીજું ત્રીજું તો આ બેંક છે, તો બેંકે કઈ રીતે પૈસા આપ્યા હોય, આવી અમારી માંગ છે.
મારો પરિચય ધીરુભાઈ મુળુભાઈ ઢોલા, ગામ ધોકડવા, અને સેવા સહકારી મંડળી દ્વારા મને નોટિસ આવે છે અને મારે બે હજાર અરે બાવીસ સાત વીસમાં મેં જમીન વેચી નાખી. એક નવમાં એને ધિરાણ ખોટું ધિરાણ ઉપાડ્યું છે એવું મને દેખાય આ લાગ્યું છે. અને મારે પાસે જમીન અટાણે ખાતેદાર હું જરાય સૌ નહીં, ધોકડવાનો ખાતેદાર જ નથી અત્યારે, બરાબર. તો આ મારે પૈસા ભરવાના ક્યાંથી અને આ પૈસા આવ્યા ક્યાંથી? ને આમાં અશોકભાઈ બગિયાએ જે કાંઈ કર્યું હોય, બેંક એની બેંકે જે કાંઈ કર્યું હોય એ મિલીભગત જે કાંઈ કર્યું હોય એ એને કરેલું છે, આમાં મને કાંઈ ખબર છે નહીં. આની વાંહે કાયદેસર પગલાં લેવામાં આવે ને અમને કાયદેસર ન્યાય મળે.
મારું નામ ભીખાભાઈ કાળાભાઈ કિરેછા, પ્રતિનિધિ ઉપપ્રમુખ, તાલુકા પંચાયત Gir Gadhada. અમારા ધોકડવા ગામે ધોકડવા સેવા સહકારી મંડળીમાં બે હજાર વીસમાં તોતેર લાખનું મોટું કૌભાંડ થયું છે. એમાં એવા ખાતેદારો છે કે જેની જમીન વેચાઈ ગઈ છે, તેની પાછળથી ધિરાણ થયેલું છે, જેના વારસાઈ પડી નથી, મરી ગયા છે એના નામે પણ ધિરાણ થયેલું છે, જેને પૈસા ભરી દીધા છે, નો ડ્યુ મળી ગયા છે, બીજી બે પર ધિરાણ લીધેલું છે, એના પર પણ ધિરાણ લેવામાં આવ્યું છે. આવી રીતે જુનાગઢ ડિસ્ટ્રિક્ટ કોઓપરેટિવ બેંક નીચે જુનાગઢ ડિસ્ટ્રિક્ટ જિલ્લામાં ઓછામાં ઓછા પંદરથી વીસ મંડળીઓમાં ચાલીસ કરોડ જેવું કૌભાંડ થયું છે. આ કૌભાંડમાં જે તે મંત્રીઓ, બેંકો સામેલ હોય એની સામે પગલાં લેવા જોઈએ એવી અમારી માગણી છે. એને તકલીફો એવી પડી રહી છે કે એને ફરસા અધિકારી દ્વારા ખોટી નોટિસો આપવામાં આવે છે, એને ધિરાણ લીધેલ નથી, એના નામે ખોટા ચેકોમાં સહી લઈ ખોટા રેકર્ડ રજૂ કરી અને પછી ધિરાણ લીધેલું હોય, આ લોકોને ખોટો અન્યાય થાય છે, એટલે એને ન્યાય મળે અને આમાં લોકો પાસેથી પૈસા વસૂલ કરી અને પૈસા ભરી દેવામાં આવે એવી અમારી માગણી છે.
મારું નામ કાંતિભાઈ રાજાભાઈ માળવી, સરપંચ શ્રી ધોકડવા ગ્રામ પંચાયત. આ સેવા સહકારી મંડળીમાં હું પણ સભ્ય તરીકે ફરજ બજાવતો હતો. જે તે વખતે જે કાંઈ ખેડૂતોએ ધિરાણ ભરવા આવ્યા તે મને સાથે લઈને ખેડૂતોએ ધિરાણ ભરેલ છે. ભર્યા પછી ખેડૂતોને નોડિયું પણ મેં મારા મારી હાજરીમાં જ અપાવેલા છે. છતાંય તેવા ખેડૂતોના નામે હજુ બાકી ધિરાણ બોલે છે, તો ખરેખર આ આખું કૌભાંડ આચરનાર સેવા સહકારી મંડળીનો મંત્રી જ છે. હાલમાં મંડળી ફડસામાં ગઈ છે, પોલીસ કેસ થયા છે, છતાંય ખેડૂતોને નોટિસો જે આપવામાં આવે છે ખરેખર એ ખોટી રીતે ખેડૂતોને દબાવવામાં આવે છે. પ્રક આખું કૌભાંડ કરનાર સેવા સહકારી મંડળીના મંત્રીશ્રીની ધરપકડ નથી થતી, નકર એની મિલકત ટાંચમાં લઈને વસૂલાત મંત્રી પાસેથી જ કરવી જોઈએ, આવું મારું કહેવાનું સ્પષ્ટપણે છે.